વધારે ઘાટા વાદળ હોય અને એને કારણે એકાદ સેન્ટરમાં એકદમ સામાન્ય ઝાપટું પડ્યું હોય એ અપવાદ રહેશે. જોકે એ ઝાપટું પણ આપણે નુકસાન થાય એટલું બધું હેવી નહીં હોય, પણ બાકી એનાથી વિશેષ કોઈ સૌરાષ્ટ્રમાં શક્યતા નથી. દક્ષિણ ગુજરાતમાં થોડીક શક્યતા છે, એમાં પણ ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરથી જે નજીકના વિસ્તાર હશે, મધ્યપ્રદેશ બોર્ડરથી લગભગ માની લઈએ કે 35થી 50 કિલોમીટરના વિસ્તારો હશે, એમાં કદાચ આવતીકાલ અને પરમ દિવસ એમ 2 દિવસ સુધી હળવાથી સામાન્ય છાંટ છૂટ થઈ શકે, ઝાપટા પડી શકે. જોકે ત્યાં પણ એ ઝાપટા છે એ હેવી નહીં હોય, એકદમ સામાન્ય હશે, એટલે બહુ નુકસાનકારક સાબિત નહીં થાય. હા, એક વાત અલગ છે કે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર એવા છે, રાજપીપળા હોય, હું ગઈકાલે જ રાજપીપળા હતો, એટલે રાજપીપળાની આસપાસના અમુક વિસ્તાર એવા છે કે ત્યાં એક ઝાપટું પડે તો પણ ખેતરો સુકાતા નથી, ત્યાંના ખેડૂતોની એવી ફરિયાદ છે. એટલે એવું બની શકે કે એ વિસ્તારમાં કદાચ આ એક પરિસ્થિતિ જોવા મળે, એટલે મહારાષ્ટ્ર બોર્ડરે સામાન્ય ઝાપટા 2 દિવસ સુધી જોવા મળે તેવું અનુમાન છે. બાકી એ પણ એકદમ છૂટાછવાયા અને એકલ દોકલ સેન્ટરમાં હશે, સાર્વત્રિક દક્ષિણ ગુજરાતમાં બધા જ વિસ્તારમાં નહીં હોય અને અમુક વિસ્તારમાં તો માત્ર સૌરાષ્ટ્રની જેમ ઘાટા વાદળ થશે. એટલે સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે કે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટા વાદળ અને એકલ દોકલ સેન્ટરમાં છાંટછૂટ થાય એવી શક્યતાઓ છે. બાકી રાજ્યનું મોટાભાગનું જે હવામાન છે એ ખુલ્લું રહેવાનું છે. મુખ્યત્વે જોવા જઈએ તો લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટું અંતર જોવા મળશે. દિવસે ઉનાળો અને રાત્રે થોડુંક ઠંડુ નોર્મલ હવામાન હોય એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. એટલે આ પ્રકારનું હવામાન છે આવનારા 2 દિવસ સુધી રહેવાનું છે.